Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સંસદમાં ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ ટિપ્પણીને લઈ ડીસા બાર એસોસિયેશનના એડવોકેટોએ રાષ્ટ્રપતિને સંબોધી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભારત દેશની સર્વોચ્ચ સદન સંસદ ભવનમાં દેશની તરક્કી વિકાસ માટે નીતિઓ તૈયાર કરવા માટે સંસદનું શીતકાલીન સત્ર ચાલી રહ્યું છે, જેમાં સત્તા પક્ષ અને વિપક્ષના તમામ સાંસદોની ચર્ચા સત્ર ચાલી રહ્યું છે. જેમાં ગત તારીખ 17/12/2024ના રોજ દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારત રત્ન પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લઈ વિવાદિત ટિપ્પણી કરી હતી. કહ્યું છે કે આજકાલ આંબેડકર આંબેડકર કા નામ લેના ફેશન હો ગયા હૈ, ઇતના નામ કિસી ભગવાન કા લેતે તો સાત જન્મ સ્વર્ગ મેં સ્થાન મિલતા. આવા દ્વેષ ભાવ રાખી તુચ્છ ભાષામાં ઉચ્ચારણ કરી ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. ડોક્ટર બાબા સાહેબ આજના આધુનિક ભારતનું નિર્માણ થાય તે માટે ખૂબ જ કાર્ય કરેલ છે. બાબા સાહેબે સંવિધાન થકી સંવિધાન આપી દેશના તમામ જાતિ, ધર્મ અને ગરીબ તવંગરને એક તાંતણે બાંધી સમાનતા, ન્યાય અને બંધુતા આપી ભગવાનથી વિશેષ કામ કર્યું છે, જે સાત જન્મો નહીં પણ યુગો યુગોનું સ્વર્ગ આપેલ છે. જેથી બાબા સાહેબ આંબેડકર સૌના પરમ પૂજ્ય છે. આ દેશમાં તેમને માનનારો સર્વ સમાજ પણ આ દેશમાં રહે છે. માનનીય ગૃહમંત્રી જે વિવાદિત ટિપ્પણી કરી છે તેનાથી સમગ્ર દેશમાં સર્વે સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ નિંદનીય અને ગંભીર બાબત છે. આ રીતે દેશના રાષ્ટ્રીય મહાપુરુષોનું અપમાન કરવું ગુનો છે. જેથી ડીસા બાર એસોસિએશનના એડવોકેટે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને સંબોધી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે ગૃહમંત્રી શ્રી અમિત શાહ દેશની જનતાની જાહેર માફી માંગે, જનતા આગળ ખાતરી આપે, હવે પછી આવી ભૂલ ન કરે. સાથે ભારત દેશના બંધારણમાં ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબનું અપમાન એટલે ભારતના તમામ નાગરિકોનું અપમાન છે. તે માટે શ્રી અમિત શાહ ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાવી જે તે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આજે આવેદનપત્ર પાઠવ્યું, જેમાં મોટી સંખ્યામાં ડીસા બાર એસોસિએશનના એડવોકેટો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
આજરોજ ડીસા બાર એસોસિએશનના એડવોકેટોએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે અમિત શાહે નિવેદન કર્યું છે એ નિંદનીય છે. તારીખ 17ના રોજ જે નિવેદન કર્યું એ ખૂબ ગંભીર બાબત છે. જો દેશના મંત્રી થઈને આવું જો બોલતા હોય તો બીજા વ્યક્તિ તો શું ના બોલે? જો બાબા સાહેબ એ સન્માનિત વ્યક્તિ છે અને એ એમનું અપમાન અમે સહન નહીં કરીએ, એના માટે આજે આવેદનપત્ર આપ્યું છે. નાયબ કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપ્યું છે અને જલ્દી જલ્દી એ રાજીનામું આપે એવી અમારી માંગ છે.